નમસ્કાર. આજે આપણે આવ્યા છીએ જેઓ શબ્દોને કાવ્યમાં ગૂંથનાર અને ગામડાની મીઠી બોલનાર એવા આપણા ધોળકાનું ગૌરવ એવા લોક સાહિત્યકાર નરેન્દ્રદાન ગઢવી. તો નરેન્દ્રદાન, આપણા ધોળકાની અંદર સૌ પ્રથમવાર શ્રી નારાયણ ગ્રુપ દ્વારા આપણા રંગરસિયા નવરાત્રી 2025નું જે મેગા ઇવેન્ટ થઈ રહ્યું છે, એમાં આપને એક એન્કરિંગ, આપણે કહી શકાય સંચાલન કરવાનું જે જવાબદારી તમને સોંપવામાં આવી છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
શાંતિકરણ જગભરણ મારી ગડડ ગડા ભવઘાટ, નમો યાદ નારાયણી મા વિશ્વરૂપ વૈરાટ. નારાયણ ગ્રુપ આયોજિત રંગ રસિયા નવરાત્રી મેગા ઇવેન્ટ્સ જ્યાં થઈ રહી છે ત્યારે ગુજરાતના ખ્યાતનામ કલાકારો વિજય સુવાડાથી લઈને કૌશિક ભરવાડ સુધીના, એટલે 11 દિવસ જુદા જુદા કલાકારો સાથે આખા સ્ટેજની જે જવાબદારી મને સોંપવામાં આવી છે, સંચાલનની જવાબદારી જે સોંપવામાં આવી છે, તે બદલ હું નારાયણ ગ્રુપનો ખૂબ ખૂબ આભારી છું કે આપણે મોટી મેગા ઇવેન્ટ્સની અંદર એક લોક સાહિત્યકાર તરીકે જ્યાં મને જવાબદારી સોંપવામાં આવી છે, એના ભાગરૂપે હું નારાયણ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને આપણા ધોળકાવાસીઓ વિશે શું સંદેશ આપવા માંગો છો?
ચોક્કસ, નારાયણ ગ્રુપ આયોજિત રંગરસિયા મેગા ઇવેન્ટ્સની અંદર હું ચોક્કસ ધોળકાવાસીને એટલું કહેવા માંગીશ કે આવડું મોટું આયોજન જે મેગા સિટીને લગતું જેવું આયોજન હોય એવી જ આયોજનને ધોળકાની અંદર જ્યાં થઈ રહ્યું છે ત્યારે ધોળકાના તમામ ખેલૈયા મિત્રો માટે ખૂબ સારા સમાચાર છે. અને આવડું મોટું આયોજન થઈ રહ્યું છે ત્યારે તમામ ધોળકાવાસીઓને હું એટલું કહીશ કે ભાગ્ય બડા તો રામ સબ તેરા વખત બડા કછુ દે, પર અકલ બડી ઉપકાર કર આ દેહ ધર્યા ફળ એ. તો જેને ભાગ્ય જેનું પ્રબળ હોય છે એ કંઈક આપી શકતો હોય છે. તો નારાયણ ગ્રુપ ખૂબ સારું એવું આયોજન કર્યું છે, જેની અંદર કહી શકાય કે આ આયોજનની અંદર કે કોઈ મેગા સિટીની અંદર કદાચ આવું આયોજન થાય તો પાસ પણ ખૂબ મોંઘા હોતા હોય છે. ત્યાં આગળ પાણીની વ્યવસ્થા કદાચ એ પણ મોંઘી પડતી હોય, નાસ્તો કરવા જાઓ તો નાસ્તો પણ કદાચ ક્યાંક મોંઘો થતો હોય અને બહુ જ કોસ્ટલી નવરાત્રિ આપણને પડતી હોય છે. ત્યારે ધોળકાની અંદર પહેલી વખત મેં એવું જોયું છે કે નારાયણ ગ્રુપ ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું છે, જેમાં ખૂબ જેમ કહેવાય કે નહિવત પાસની ફી રકમની સાથે તમામ વસ્તુ લગભગ ફ્રીમાં હોય છે. પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે, સાથે તમારે ઠંડુ પણ ફ્રી હોય છે. અને આ આખા કાર્યક્રમની અંદર તમે પાર્કિંગની વ્યવસ્થા પણ લગભગ ફ્રી, એટલે બધું જ ફ્રીમાં જ્યાં થતું હોય ત્યારે આવું સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. એમાં તમામ ધોળકાવાસીને હું કહીશ, આપણે સાથ સહયોગ આપીએ અને ખૂબ સુંદર મજાની ફરીવાથી પણ નહીં, વર્ષો વર્ષો સુધી આનું આયોજન થતા રહે. શ્રી નારાયણ ગ્રુપ આયોજિત નવરાત્રિની અંદર લગભગ હું એમ કહું છું કે ગુજરાતના ખૂણાની અંદર આપણે નવરાત્રિ જોઈએ છે, પણ આવડી મોટી ઇવેન્ટ્સ મેં પહેલી વખત જોઈ રહ્યો છું. ત્યારે આ અવસર મને મળ્યો છે એ બદલ હું નારાયણ ગ્રુપનો પણ ખૂબ આભારી વ્યક્ત છું અને ધોળકા તરફથી પણ હું નારાયણ ગ્રુપનો આભાર વ્યક્ત કરું છું.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા આપણા લોક સાહિત્યકાર અને ધોળકાનું ગૌરવ એવા નરેન્દ્રદાન ગઢવી. INTV LIVE, Dholka.